અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં વટવા રોપડા રોડ પર આવેલ એક ફ્લેટના ચોથા માળે આત્મહત્યા માટે બાલ્કનીમાં બેઠેલી યુવતીને અમદાવાદ ફાયર બ્રિગેડની રેસ્ક્યુ ટીમ દ્વારા બચાવી લેવામાં આવી. વિદેશમાં બાલ્કનીમાં ઉભેલા લોકોને જે રીતે રેસ્ક્યુ કરવામાં આવે છે. ફાયર બ્રિગેડ પાસેથી મળતી માહિતી મુજબ સાંજે પાંચ વાગીને ચૌદ મિનિટે આસપાસ ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમને મેસેજ મળ્યો હતો. વટવા રાપોડા રોડ ઉપર આવેલા એક ફ્લેટના ચોથા માળે એક યુવતી આત્મહત્યા કરવા માટે બાલ્કનીમાં બેસી ગઈ હતી, જેના પગલે અમદાવાદ ફાયર બ્રિગેડના અસલાલી અને મણિનગર ફાયર સ્ટેશનની રેસ્ક્યુ ટીમ તાત્કાલિક રવાના કરવામાં આવી હતી. જે બાદ સ્થિતિને જોતા કેટલાક જવાનો નીચે સેફટી જાળી રાખી ઊભા હતા, તો તે સમયે મણિનગર ફાયર બ્રિગેડના જવાન જયેશ મકવાણા અને સુરેન્દ્રસિંહ સિસોદિયા બંને ઉપર હતા, કે જેમાં જયેશ મકવાણાએ કમર પર દોરડું બાંધી અને પાંચમા માળેથી ચોથા માળ તરફ યુવતી નજીક ગયા હતા. જે બાદ ચોથા માળ પાસે જઈને જયેશ મકવાણાએ સ્થિતિ યુવતીને પકડીને બાલ્કનીમાં અંદર ખેંચી લીધી હતી, કે જેથી યુવતીનો જીવ બચી ગયો હતો. ફાયર બ્રિગેડના સૂત્રોના જણાવ્યા અનુસાર યુવતી છેલ્લા કેટલાય સમયથી માનસિક તાણ અનુભવતી હતી અને તેને કોઈ ગોળી પણ ખાધી હતી. આ મામલે પોલીસને જાણ કરવામાં આવતા સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને યુવતીને પોલીસને સોંપી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.